નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું યશ ગુપ્તા. આજના મુખ્ય સમાચારમાં વાત કરીશું કલોલમાં ઓપરેશન બાદ બાળકીની મોતથી થયેલો હોબાળો. એક ગંભીર ઘટના કલોલ શહેરના શ્રી રામ કાન નાક ગળાની હોસ્પિટલમાં સામે આવી છે, જ્યાં છ વર્ષની બાળકીની ઓપરેશન બાદ તેનું મોત થયું છે. વિરમગામની રહેવાસી હેતલબેન તુષારભાઈ ગોવાણી તેમની છ વર્ષની દીકરી ક્રિશી સાથે કલોલની હોસ્પિટલમાં કાન, નાક અને ગળાની તકલીફ માટે નિદાન કરાવવા આવ્યા હતા. ડોક્ટરોએ પહેલી તપાસમાં ગળામાં કાકડા અને નાકમાં મસો હોવાનું જણાવી ઓપરેશન કરવાની સલાહ આપી હતી. ઓપરેશન દરમિયાન બાળકીની તબિયત બગડી ગઈ, ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું અને તે બેભાન થઈ ગઈ. સ્થાનિક ડોક્ટરો દ્વારા સારવાર માટે પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ સુધારો ન થતાં બાળકીને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી. અમદાવાદમાં ચાર દિવસ સુધી સારવાર ચાલી, પરંતુ અંતે બાળકીનું દુઃખદ અવસાન થયું. મૃત બાળકીના માતા પિતાએ કલોલના ડોક્ટર મેહુલ પુંજારાની બેદરકારીના આક્ષેપો કર્યા છે. તેઓનો દાવો છે કે યોગ્ય પ્રોટોકોલનું પાલન ન થતાં આ ઘટના બની છે. મૃત્યુના સમાચાર મળ્યા બાદ પરિવારે કલોલ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો. લોકોનું ટોળું એકત્ર થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. સૂત્રોના જણાવ્યા અનુસાર ડોક્ટરોએ જણાવ્યું છે કે ઓપરેશન વખતે તમામ જરૂરી તકેદારી લેવામાં આવી હતી, પરંતુ અનિચ્છનીય સમસ્યા સર્જાઈ. પોલીસ દ્વારા આ બંને બનાવની તપાસ શરૂ કરવામાં આવી. આ ઘટના લોકોમાં ચિંતાનો વિષય બની છે. હોસ્પિટલમાં સુરક્ષા અને સારવારની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એક નાની બાળકીના મૃત્યુ સાથે જોડાયેલી આ ઘટના એ માટે જવાબદારી નક્કી કરવા તેમજ અન્ય દર્દીઓ માટે ભવિષ્યમાં આ પ્રકારની બેદરકારી ટાળવા દોડધામ ચાલી રહી છે. તમામ અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે.
કે રોલ, હા.
મારું નામ હેતલ છે. મારી ક્રિશ્વી છ વર્ષની હતી અને હું અહીંયા ગયા શનિવારે એને દવાખાને, પહેલાં સોમવારે હું લઈને આવી તો એમને ગળાનું, નાકનું અને કાનનું જોયું હતું. એમણે એમ કીધું હતું કાનમાં એક તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે, નાકમાં મસા હતા અને ગળાના કાકડા હતા. તો કે પાંચ દિવસની આપણે દવા આપીએ, પાંચ દિવસ પછી જો ફેર નહીં પડે તો આપણે આગળ એને ટ્રીટમેન્ટ કરીશું, ઓપરેશન કરીશું. શનિવારે અમે લોકો અહીંયા બતાવવા આવ્યા, એ કે ના, આપણે ઓપરેશન કરવું પડશે ત્રણેય વસ્તુનું. એ અંદર લઈ ગયા, એનેસ્થેશિયા આપ્યો. મારી છોકરી પહેલાં ના પાડતી હતી, નથી જો મેં સમજાઈ, બટા જાન મારા દીકરા તને મટી જશે. સમજાઈને એ અંદર લઈ ગયા, શાંતિથી અને પ્રેમથી અંદર લઈ ગયા, અંદર એનેસ્થેશિયા આપ્યો. પછી એ લોકોએ કાકડાનું મન થોડી વાર અડધો કલાક થયો એટલે કાકડા બાર મન બતાવાયા વાટકીમાં લઈને કાનનું.
નાકનું બધું એ મને બધું બહાર બતાવવા લઈને મને કે બધું પતી ગયું, બધું સરખું થઈ ગયું. એ લોકો બીજા પેશન્ટે ચેક કરવા માંડ્યા હતા. પછી અંદરથી ખબર પડી કે આ છોકરી રિસ્પોન્ડ જ નહીં કરતી, આના ધબકારા ઓછા થઈ ગયા અને વેન્ટિલેટરની એકદમ જરૂર પડશે. ત્યાં સુધી મને નથી કીધું. એમણે બહારથી બીજા પીડિયાટ્રિકને, અહીંયા કલોલના પીડિયાટ્રિકને બોલાય ત્યારે એ લોકોએ મને કીધું કે હવે આને અમદાવાદ ભેગી કરવી પડશે અને અમદાવાદ પહોંચે ને એવી પરિસ્થિતિ એ નથી રહી. ત્યાં સુધી આ લોકો અમને જાણ નહીં કરતા.
તો હાલમાં એ દીકરી ક્યાં છે?
મારી દીકરી જતી રહી હવે ચાર દિવસ. અને અહીંયાથી એમ્બ્યુલન્સ લઈને લોકો નીકળ્યા. મેં કીધું મને કે એને પપ્પાને જોડે બેસવા દો, કે ના અમે એકેન જોડે નહીં બેસવા દઈએ. અમે કીધું બીજી હોસ્પિટલમાં લઈ જાઓ, તો કે ના અમે કહીએ ને એ જ હોસ્પિટલમાં લઈ જવી પડશે. અમે લોકો એને પાછળ પાછળ ત્યાં ગયા. આ ચાવી હોસ્પિટલની ચાવી અત્યારે મેં લીધી છે કે જ્યાં સુધી એ ખોલે નહીં એના માટે મેં ચાવી લીધી, બીજા કોઈ કારણ મેં આ ચાવી લીધી નથી. દિવસ રીબાઈ છે હોસ્પિટલમાં એ હદે.
અચ્છા, આ શું?
હજી સુધી અમે અભી હાલ જ અહીંયા આવ્યા હતા, થોડી વાર પહેલાં જ અમે અહીંયા આવ્યા છીએ.
ક્રિશ્વી ગોવાણી કરીને પેશન્ટ છે, ક્રિશ્વી તુષારભાઈ ગોવાણી, છ વર્ષની છોકરી હતી. એનું કાકડાનું, ગળાના નાકના કાકડાનું અને કાનના અંદર ટ્યુબ નાખવાનું ઓપરેશન હતું. ઓપરેશન લગભગ સાડા અગિયારની આસપાસ ચાલુ થયું હશે અને સવા બારે ઓપરેશન પતી ગયું. અને ઓપરેશન પછી પેશન્ટ બાળક જે છે તે એનું ઓક્સિજન લેવલ ડાઉન થઈ જતું હતું. એને સીસીવાળા બેને, એનેસ્થેસિયાવાળા મેડમ ડૉક્ટર વિભાબેને પ્રયત્ન કર્યો સીસી ઓક્સિજન લેવલ અપર કરવા માટે, પણ એમનાથી થયું નહીં. એટલે એમણે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટર હોય કે જે બાળકોના આઈસીયુ એટલે વેન્ટિલેટરને બધું કરે ને, એને ત્યાં એમને એમને અહીં બોલાયા પહેલાં. પછી એ એમ્બ્યુલન્સ લઈને આવ્યા અને આશરે લગભગ અડધો કલાક એમણે ટ્રાય કર્યો, પણ પેશન્ટ ભાનમાં આવ ભાનમાં પણ નહોતું આવતું અને ઓક્સિજન લેવલ પણ અપ થતું નહોતું. એટલે એમણે કીધું કે અમદાવાદ સાયરિલ હોસ્પિટલમાં લઈ જવી પડશે. તો ત્રણ ચાર દિવસ, ચારેક દિવસ પેશન્ટ ત્યાં ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટરની હાજરીમાં વેન્ટિલેટર પર રહી અને ચાર દિવસ પછી બાળક ગુજરી ગયું. અને લોકો મારા પર ખોટો બ્લેમ કરી રહ્યા છે કે ભાઈ તમે મારી નાખી, બરાબર. હવે આમાં મારો ક્યાં વાંક આવ્યો, બોલો.